જ્યુબિલી સર્કલ નજીક એકવીસ માર્ચના રાત્રે યુવક પર જીવલેણ ખુલ્લી હુમલાની ઘટના ભુજના રાત્રે જીવલેણ ખુલ્લી હુમલાની ઘટના બની હતી. રૂપિયાની લેતી દેતી મામલે કારમાં આવેલા ચાર શખ્સોએ યોગેન્દ્રસિંહ નામના યુવક પર જીવલેણ હુમલો કર્યો હતો. યુવકને છરીના ઘા ઝીકી હત્યાનો પ્રયાસ કરનાર ચારેય આરોપી ફરાર થઈ ગયા હતા. આરોપી રાજસ્થાનમાં હોવાની બાતમી બાતમીના આધારે લોકલ ક્રાઇમ બ્રાન્ચની એક ટીમ રાજસ્થાન પહોંચી હતી. પોલીસે જુવાનસિંહ, બંને સંઘ સોઢા અને સત્યરાજ વાઘેલાને રાજસ્થાનથી ઝડપે પાડ્યા છે. ગુનામાં ઉપયોગમાં લીધેલી થાર કાર, ત્રણ મોબાઈલ અને પંચાણું હજાર રોકડ રકમ સહિતનો મુદ્દામાલ પોલીસે કબજે કર્યો છે.
ગઈ તારીખ આ એકવીસ ત્રણના રોજ, એકવીસ માર્ચના રોજ જે જ્યુબિલી ગ્રાઉન્ડ પાસે, જે ક્રિકેટ ગ્રાઉન્ડ પાસે જે બનાવ બનેલો, એમાં જે ખૂનની કોશિશનો ગુનો દાખલ કરવામાં આવેલો છે. એમાં બજાજ ફાઇનાન્સના પૈસાની નાણાંની ઉઘરાણી કરવા માટે જે ઉઘરાણી કરનારાઓ હતા, ટોટલ ચાર ઈસમોએ, એમણે ફરિયાદી પર હુમલો કર્યો હતો અને ફરિયાદીને તીક્ષ્ણ હથિયારો વડે હુમલો કર્યો હતો અને એના બાબતમાં એ ડિવિઝન પોલીસ સ્ટેશનમાં ગુનો દાખલ થયો હતો. અને એના આરોપીઓને તાત્કાલિક પકડવા માટે રેન્જ આઈજી શ્રી ચિરાગ કોરડિયા સાહેબ અને એસપી શ્રી વિકાસ સુંડા સાહેબે જુદી જુદી ટીમો બનાવેલી, L C B, S O G, local police, parole furlough અને એવી બધી જુદી જુદી ટીમો બનાવેલી અને જેમ બને એમ જલ્દીથી તાત્કાલિક આરોપીઓ પકડી લાવવાની સૂચના તાકીદ કરવામાં આવેલી હતી. અને જે આધારે એલસીબીને, લોકલ ક્રાઇમ બ્રાન્ચને જે મળેલી બાતમી આધારે આ ગુનામાં જે ગુનાને અંજામ આપેલો એ ચાર ઈસમો પૈકી બે આરોપીઓને રાજસ્થાન જાલોરથી પકડી લાવવામાં આવેલા છે અને લોકલ પોલીસ સ્ટેશનને આપવામાં આવેલા છે. હજુ પણ એ ફરાર આરોપ, જે રીતે ટીમો બનાવી છે એ ચારે ચાર આરોપીઓ માટે જ બનાવેલી છે, પણ એમાંથી આ બે પકડાયા છે, સત્યરાજસિંહ વાઘેલા અને જુવાનસિંહ સોઢા કરીને જે બે આરોપીઓ પકડાયા છે અને એમની પાસેથી થાર ગાડી, ત્રણ મોબાઈલ ફોન અને રોકડા પંચાણું હજાર રૂપિયા એ કબજે કરવામાં આવેલા છે. અને એ જ પ્રમાણે બાકીના જે બે આરોપીઓ છે એમની વિગત, એમની પણ શોધખોળ ચાલુ છે અને એમને બહુ જલ્દીથી પકડી લેવામાં આવશે.